મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. અમદાવાદના મારા ફ્લેટ ઓલિવ ગ્રીનમાંના ગ્રાઉન્ડમાંથી એક નાનકડી રચના. રચના તો હંમેશા આજ, અત્યાર અને અબઘડીની જ હોય છે. તો સાંભળજો. લખાણ સીધું સાદું, પણ એને જીવનમાં અમલમાં મૂકવું ખૂબ જ અઘરું છે. આજ છે તુજ સારવાર, આજ છે તુજ સારવાર, આજ છે તુજ સારવાર. તો આજે ભવરોગ છે, એ રોગની સારવાર ભવિષ્યમાં નથી, આજના દિવસમાં અને અબઘડીમાં છે. તો કહેવાનો મતલબ છે કે વર્તમાનની હાજર ક્ષણમાં હાજર રહેવું અને જીવવું એ જીવનની ખરી સારવાર છે, જે આપણો ભવરોગ ટાળે છે. ઘટનાઓને પરિસ્થિતિનો, ઘટનાઓને પરિસ્થિતિનો કર સ્વીકાર આવકાર. ઘટનાઓને પરિસ્થિતિનો કર સ્વીકાર આવકાર. આજ છે તુજ સારવાર, આજ છે તુજ સારવાર. વર્તમાન છે મિત્ર તારો, વર્તમાન છે મિત્ર તારો, હાજર રેને હો સ્વીકાર. વર્તમાન છે મિત્ર તારો, હાજર રે ને હો સ્વીકાર. તો વર્તમાનમાં હાજર પણ રહેવાનું છે અને વર્તમાન જે આપે છે એનો સ્વીકાર પણ કરવાનો છે. આ ખૂબ અગત્યની બાબત છે.
સર્વ કાંઈ છે ઠાક ઠીક, સર્વ કાંઈ છે ઠાક ઠીક, ના ફરિયાદ ના ઇનકાર. સર્વ કાંઈ છે ઠાક ઠીક, ના ફરિયાદ ના ઇનકાર. આજ છે તુજ સારવાર, આજ છે તુજ સારવાર. આ મારી પાછળ બી બ્લોક છે, એમાં ફોર્થ ફ્લોર પર મારું રહેણાંક છે. આ સૃષ્ટિમાં સઘળું સુંદર, આ સૃષ્ટિમાં સઘળું સુંદર, જો વર્તમાનનો હો સ્વીકાર. આ સૃષ્ટિમાં સઘળું સુંદર, વર્તમાનનો જો હો સ્વીકાર. આજ છે તુજ સારવાર, આજ છે તુજ સારવાર. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.